મારે આજે visavadar વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા જ્યારે વિસાવદરની ભળી ભોળી જનતાને વિશ્વાસમાં લઈને એમના મત લીધા અને વેદનાની ડાયરી જેમણે લખી છે, એ વેદનાની ડાયરી અને વિસાવદરના પ્રશ્નોને અવરા ભટકાવવા માટે, એમની પ્રજાનું, એના લોકોનું અવરું ધ્યાન દોરવા માટે અત્યારે નવા નવા નુસ્ખા અપનાવી રહ્યો છે. ત્યારે મારે visavadar વિધાનસભા વિસ્તારની જનતા, visavadar, ભેસાણ અને juanagdh તાલુકાના તમામ નાગરિકોને મારે કહેવું છે કે તમે લોકોએ જેના ઉપર વિશ્વાસ મૂક્યો, તમે જેને ખોબે ને ધોબે મત આપ્યા છે, એ ધારાસભ્ય આજે ગુજરાતની અંદર એકસો ને બ્યાસી વિધાનસભા છે, એમાં બધી જગ્યાએ ધારાસભ્યો છે, પોતપોતાની ચિંતા પોતે કરશે. પણ visavadar વિસ્તારના ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન છે, વિસાવદરની અંદર જમીન માપણીના પ્રશ્નો છે, વિસાવદરની અંદર રોડ રસ્તા ગટર પાણીના પ્રશ્નો છે અને એણે વેદનાની ડાયરી લખી છે. મિત્રો, મારે કહેવું છે કે હજી વિસાવદરના દોઢસો ઉપરના ગ્રામ્ય વિસ્તારની હજી સુધીમાં એમણે આભાર આભાર દર્શન પણ નથી કર્યા, આભાર વિધિ પણ નથી કરી. ત્યારે પોતાનો જે કાંઈ વસન આપ્યા છે એ વસનને ડાયવર્ટ કરવા માટે અને વિસાવદરની જનતાનું બીજી રીતે ધ્યાન દોરવા માટે અને ગુજરાતની જનતાને ખોટે ખોટા બુમરાહ કરવા માટેના જે પ્રયાસ કરી રહ્યા છે, એટલા માટે હવે જે કાંઈ વસનો આપ્યા છે, જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે કાંઈ વાયદાઓ કર્યા છે, તો ત્યાંની પ્રજા છે એમનું ઉઘરાણું કરે, કારણ કે અઢી વર્ષ હમણાં પૂરા થઈ જાય પછી એમ કહે કે સરકાર ભાજપની હતી એટલે મારા કામ નથી થયા, આમ નથી થયા. પણ માત્ર ને માત્ર મારી એટલી વિનંતી છે પ્રજાને કે કમસે કમ તમે લોકો એમની પાસેથી અત્યારે ઉઘરાણી કરો અને બીજા વિસ્તારની ચિંતા કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કરે એવું વિસાવદરની જનતાને અત્યારે એમના પાસે કામોની ઉઘરાણી કરવી જોઈએ. મિત્રો, અમે જ્યારે એક નાના હતા ત્યારે ગામની અંદર એક મદારી આવતો અને મદારી આવે એટલે મદારી બધાને ખેલમાં બધું બતાવે, સાપ બતાવે, પછી ઘણા બધા જનાવર બતાવે અને પછી છેલ્લે અમને બધાને એમ કહેતા કે હવે તમે બધા લોટ લઈ આવો. એટલે અમે લોકો લોટ લઈને આવી, પછી કે હજી તમને એક વસ્તુ બતાવવાની છે. પછી તાત્કાલિક રીતે અમે બધા લોટના વાટકા ભરીને આવી અને મદારીને આપી દઈ. પછી મદારી છેલ્લે એના કરંડિયામાંથી બે મોઢારી બંબોય કાઢે અને બંબોય કાઢીને મદારી એમ કે આનો ભરોસો નહીં કરતા, આ બધાય જન્મ જાનવરનો ભરોસો કરજો પણ આ બંબોઈનો ભરોસો ન કરતા. એટલે આ વિસાવદરની અંદર વિસાવદરના ધારાસભ્ય અત્યારે જેમાં મને બાળપણ યાદ આવે છે કે જે મદારી એમ કહેતા હતા કે બે મોઢારી બંબોઈ છે, એમાં જે વિસાવદરની જનતાને કંઈક કીધું છે અલગ ને અત્યારે બીજા મોઢે બીજો પ્રસાર કરે છે, એટલે બીજું કંઈ વિશેષ નહીં કહેતા. આજે મારે વિસાવદરની જનતા જોગા ખાસ સંદેશો છે એટલા માટે કે વિસાવદરની જનતાના કામ કરે અને બીજી ચિંતા ઓછી કરે અને વિસાવદરની જનતાના ખૂબ કામ કરે. આ ગોપાલ ઇટાલિયાને હજી પણ મારી વિનંતી છે કે પોતે લોકશાહના મેળવે અને પોતાના વિસ્તારની અંદર કામ કરી અને લોકોને જે વાયદા આપ્યા એ પૂરું કરે. એટલું કહી ભારત માતા કી જય.